નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી પાદરા બ્રિજ દુર્ઘટના બાદ જંબુસર આમોદ ઢાઢર બ્રિજની હાલત સામે લોકોમાં ઉગ્ર આક્રોશ જોવા મળ્યો. મોજપુર ગામે મહીસાગર નદી પરનો પાદરા તાલુકાનો ગંભીરા બ્રિજ તૂટી પડ્યાની દુર્ઘટનાએ સમગ્ર રાજ્યમાં ખળભળાટ મચાવ્યો છે. ઘટના બાદ ભરૂચ જિલ્લાના જંબુસર આમોદ ઢાઢર બ્રિજની જર્જરિત સ્થિતિને લઈને સ્થાનિક લોકોમાં ભય અને ગુસ્સાનો માહોલ છવાયો છે. લોકોનું કહેવું છે કે તંત્ર માત્ર દેખાવટના રેનોવેશનથી કામ ચલાવે છે, જ્યારે બ્રિજની માળખાકીય મજબૂતી પર કોઈ ગંભીરતા જોવા મળી નથી. દુર્ઘટના થતાં જ તંત્ર જાગે છે, પણ ત્યાં સુધીમાં જાનહાની થઈ ચૂકેલી હોય છે. સ્થાનિકો તાત્કાલિક યોગ્ય સમારકામની માંગણી કરી રહ્યા છે. આ બ્રિજ હજારો વાહનો માટે જીવલેણ છે અને તેની અવગણના ગંભીર પરિણામ લાવી શકે છે. તાત્કાલિક પગલાં ભરવા લોકોની સરકારને ઉગ્ર અપીલ કરવામાં આવી છે. બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ સાથે SD news Gujarati ચેનલ પર ભરૂચથી. વધુ સમાચારો જોવા માટે બન્યા રહો સંદેશ દર્શન ન્યૂઝ ચેનલ પર, એટલે કે SD news Gujarati ચેનલ પર.
ફિલ્ડવર્કમાં સેલ્સમેન જોબ કરીએ છીએ, પણ અહીંયા શું થાય છે કે સૌથી બીજી બાજુ કરતાં આ રોડ બહુ ખરાબ છે. અહીંયા આમોદવાળો જુઓ, આ બધા બ્રિજ જુઓ, કમરની વાટ લાગી જાય સાહેબ. મેં તો સારું થયું કે મારું વજન ઓછું કરી નાખ્યું, બાકી તો મારી કમર પ્રેગ્નન્સીવાળું નીકળી જાય ને તો બહુ તકલીફ પડે. આપણે કહેવાય નહીં, એ પડ્યો એમાં બેદરકારી કોની છે? ઘરનો મોપ ગુમાવ્યો, કોઈ ટ્રકોવાળા, આ બધી તકલીફ છે. તો મારી કેન્દ્ર સરકાર થોડુંક ગ્રાઉન્ડમાં આવીને ધ્યાન કરો, કારણ કે આ બધું જુઓ.
છો?
અત્યારે અમે આપણે આમોદ તો ખાડા 1.5-1.5 ફૂટના ખાડા છે, બરાબર છે. બ્રિજ.
આવ્યો ને.
આપનું નામ?
મારું નામ હનીફભાઈ છે.
અત્યારે તમે ક્યાં જાઓ છો ને ક્યાં જઈ?
હું આમોદથી જંબુસર ગયો હતો અને આ દવાખાનામાં બતાવવા માટે.
શું કામ ગયા હતા? શું તકલીફ છે?
મારું ઓપરેશન કરેલું છે, એના લીધે હું દવાખાને બતાવવા ગયો હતો. તો જતી વખતે બી એટલો દુખાવો થયો છે અહીંયા આ રોડના હિસાબે કે વાત નહીં કરવાની. એટલે ત્યાંથી આમોદ ચોકડી પરથી નીકળ્યો ત્યાંથી ઠેઠથી ખાડા છે.
અત્યારે ગંભીરા જે બ્રિજ આજે તૂટી પડ્યો છે એ બાબત પર આ બ્રિજ વિશે તમે ઢાઢર બ્રિજ વિશે શું કહેશો?
આ સરકાર હવે તો પેલા આ તૂટ્યો છે, હવે આ તૂટશે તો જ બનશે એવું લાગે છે. બીજું હું ખરેખર આ લોકોએ વહેલી તકે એને બનાવવો જોઈએ. આ મંજૂર થયેલો રોડ છે કે નથી મંજૂર થયો તો મને ખબર નથી, પણ ખરેખર વહેલી તકે આને બનાવવો જોઈએ, નહીં તો ગંભીરા જેવી પરિસ્થિતિ અહીં આગળ આવશે કોઈક દિવસ અને નિર્દોષો મળશે બિચારા.
અત્યારે જે ઢાઢર નદી છે એને પુલની નીચે અત્યારે તમને શું દેખાઈ રહ્યું છે?
ભાઈ, બહુ જ ખાડા છે, એટલા બધા ખાડા અને મગરો બી એટલા બધા છે અંદર કે વાત નહીં કરવાની. જો આ
ઉભા રહેજો.
ભરૂચ જિલ્લાનો ઢાઢર નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે. ત્યાંથી સૌરાષ્ટ્રથી સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે. અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેકવાર રજૂઆત કરી છે. આમોદ તાલુકાનો પ્રતિબંધક કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે, જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા. તેમ છતાં છેલ્લા 5 મહિનાથી એમની પાસે સમય હતો કે આ રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી ત્યારે હતું કે ડાયવર્ઝન આપી શકાય. હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે ભાઈ અમે આનું ટેન્ડર પાડવા પર કાલે ટેન્ડર પાડવા છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ આની દરખાસ્ત તૈયાર થયેલી હતી. ત્યારે સરકારનું બજેટ નહોતું, ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો ઘણી ટકા બન્યા ઢાઢર પુલ તૂટે કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોનું ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ 3 થી 5 લોકો ત્યાં જાન ગયેલા છે, 5 લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈને જીવ બચતો હોય તો એના મગરો જ પહેલાં થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો, કેટલા લોકોનો ધ્યાન ના જાય, ભારે વાહનો બંધ કરાવે, ડાયવર્ઝન આપે ત્યાં કરે અને ખૂબ ભારે વાહનો જાય. ભવિષ્યની અંદર પણ આ રસ્તાની જે મહીસાગરમાં છે એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું.
હાલમાં આપણે જંબુસર અને આમોદને જોડતો મહત્ત્વનો જે પુલ કહેવાય, ઢાઢરનો પુલ, છેલ્લા ઘણા સમયથી ખૂબ જર્જરિત હાલતમાં છે. અવારનવાર અમે તંત્રને પણ અનેક રજૂઆત પણ કરેલી છે. અહીંયા ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. આજે તમે સૌ જાણો છો કે આપણા ગુજરાત રાજ્યમાં જે મુજપુરનો બ્રિજ તૂટી ગયો છે ને જેમાં માનહાનિ થઈ છે, અમુકને નુકસાન પણ થયું છે, મૃત્યુ પણ પામ્યા છે. તો આ તંત્રને અમે કહેવા માગીએ છીએ કે અવારનવાર અમે આ બ્રિજની પણ રજૂઆત કરી છે. અમે કોઈ સસ્તી લોક પ્રસિદ્ધિની વાત નથી કરતા, પણ આજે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ પુલની પણ ચકાસણી કરવામાં આવે, તેમજ હાલના પૂરતા આની પર અતિ ભારે વાહનો બંધ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના બને નહીં.
હરિહર સોમેશ્વર પંડ્યા, મારું પ્રેસ વાગરા આવેલું છે. આ પુલ ઘણા વખતથી જર્જરિત છે અને આ પુલ તૂટી જશે તો તેની જવાબદારી કોણ લેશે? અને આને રેસ્ક્યુ કરવાનો છે. હવે એમાં બે માણસ ઓલરેડી મરી ગયેલા છે. કામ કરવા વિનંતી છે.
પુલની નીચેથી જુઓ તો તમને
ત્યારે ઘણા બધા મગરો છે,
નાસ્તો કરી
નાસ્તો કરી જશે તો તેની જવાબદારી રિપેર કરવા અથવા નવા બનાવવાની કામગીરી કરવા.
હાલત છે એના વિશે કંઈ કહેશો?
ઢાઢરની આગળ પર જે 6 મહિને રિપેર કરાવે છે, પણ હજુ સુધી બરાબર એનું કામ ન.